Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકા મથકે માં ભમરેચીના સાનિધ્યમાં દર વર્ષેની જેમ આ વર્ષે પણ મેળાના શાનદાર દ્રશ્યો જોવા મળ્યા. માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ તાલુકા મથકમાં ભમરેચીના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીના મેળાના શાનદાર દ્રશ્યો જોવા મળ્યા. ભમરેચી મંદિરે હોળીના દિવસે દર્શન કરવા લોકો ઉમટી પડ્યા હતા અને મેળામાં આદિવાસી પૌરાણિક પરંપરા મુજબ લોકો સાંગ અને ઢોલના તાલે નાચતા રમતા ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને હાટ બજારમાં અનેક જાત જાતના સ્ટોલો જોવા મળ્યા હતા અને શેરડી, ખજૂર, નાળિયેર વિવિધ પ્રકારની ખરીદી કરતા જોવા મળ્યા હતા અને દિવસ દરમિયાન લોકો મોજ કરતા હોય છે અને સંધ્યા સમયે હોલિકા દહન કરવામાં આવતું હોય છે. હોળીને શ્રદ્ધા અને વિશ્વાસનું પર્વ મનાવવામાં આવે છે. સતયુગમાં પ્રહલાદ અને હોલિકા વચ્ચેના પ્રસંગને યાદ કરી આ તહેવાર ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ ભમરેચી પાણીની પરબ સંજેલી સિંગવડ ચાલતા પ્રાઇવેટ વાહન સેવા આપતા નજરે પડ્યા. મુકેશભાઈ પ્રજાપતિ અનેક ડ્રાઈવરો, જળ સેવા એ જ પ્રભુ સેવા, પોલીસ મિત્રો સરાહનીય કામગીરી જોવા મળી અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મેળો સંપન્ન થયો હતો.